તમારે રેલવેમાં મુસાફરી કરવી હોય તો રેલવે ટિકિટની જરૂરિયાત હોય છે. તો રેલવે ટિકિટ કઈ રીતના બુક કરવી? તો રેલવે ટિકિટ તમે રેલવે સ્ટેશન જઈને બુક કરાવી શકો છો ફોર્મ ભરીને. બીજું ઓપ્શન કે તમે મોબાઈલમાંથી એ જાતે બુક કરી શકો છો અથવા કોઈ એજન્ટ થ્રુ બુક કરાવી શકો છો. તો આપણે આજે જોઈશું મોબાઈલમાંથી કઈ રીતે જાતે બુક કરી શકો. તો મોબાઈલમાંથી જ્યારે ટિકિટ બુક કરવી હોય તો સૌ પ્રથમ આપણે અકાઉન્ટ જોઈએ આઈઆરસીટીસીનું. તો આજે આપણે એ જોઈશું કે આઈઆરસીટીસીનું આઈડી અકાઉન્ટ કઈ રીતે બનાવી શકાય. કોઈ એજન્ટ પાસે જવાની જરૂર નહીં અથવા આપણે લાંબી લાઇનમાં ઊભું રહેવાની જરૂર નહીં પડે. તો સૌથી પહેલાં આપણે શું કરશું? તો સ્ક્રીન ઉપર તમને જે દેખાય છે આઈઆરસીટીસીનો એપ, તે એપ તમારે ડાઉનલોડ કરી લેવાની છે. તે આઈઆરસીટીસીની એપ છે. તો આપણે આઈઆરસીટીસીની આ જે એપ છે, આ એપ આપણે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ થઈ જાય ત્યાર પછી આપણે આઈઆરટીસીની એપ ઓપન કરવાની છે. આઈઆરસીટીસીની એપ ઓપન થઈ જાય ત્યાર પછી તમે સ્ક્રીન ઉપર જેવું જોશો તો ઓકે આપવાનું છે. તમે ઓકે આપીશો ત્યાર પછી એપ ખુલ્યા પછી એલર્ટ એલર્ટને ઓકે આપશું. એલર્ટને ઓકે આપવા પછી તમારે જમણી બાજુ પર લોગિન દબા દબાવશો, લોગિનને અંદર જશો તો સાઇનિંગ અકાઉન્ટ આવશે. આપણે સાઇનિંગ માટે યુઝર આઈડી બનાવવાનું છે. તો રજિસ્ટર યુઝર પર આપણે ક્લિક કરીશું. જમણી સાઈડ નીચે રજિસ્ટર યુઝર છે, એની પર ક્લિક કરીશું એટલે એ વેબસાઇટ ખુલી જશે. ફરીથી આપણે એલર્ટને ઓકે આપીશું. આપણે યુઝર નેમ નાખીશું. યુઝર નેમ નામ નહીં હોવો જોઈએ, નંબર અને નામ બંને હોવા જોઈએ. તમે યુઝર નેમ બનાવો છો તો નંબર ને નામ બંને હોવા જોઈએ. જેમ કે આપણે નાખીએ A N I one two three અથવા એવી રીતના કોઈ પણ તમે તમારું નામ યુઝર નેમ જાતે બનાવી શકો છો. ત્યાર પછી ફૂલ નેમ નાખવાનો અને ત્યાર પછી પાસવર્ડ નાખવાનો. પાસવર્ડ હંમેશા સ્ટ્રોંગ હોવો જોઈએ કે નીચે તમે પાસવર્ડ નાખશો ને એટલે તમને કહેવામાં આવશે કે સ્મોલ કેરેક્ટર હોવો જોઈએ, બિગ કેરેક્ટર, નંબર, એવી રીતના. એ તમારે બધા ચારે ચાર નીચેની જે લાઇન છે એ ગ્રીન થઈ જવી જોઈએ. એ પ્રમાણે તમારે પાસવર્ડ નાખવાનો. જે પાસવર્ડ તમારે અગિયારથી પંદર અક્ષરનો હોવો જોઈએ, જેમાં નંબર, નામ બધું આવી જવું જોઈએ. ફરીથી એ પાસવર્ડ રીટ્રાય કરવાનો છે. ફરીથી રિપીટ આપણે પાસવર્ડ નાખવાનો છે, કન્ફર્મ પાસવર્ડ નાખવાનો છે. સેમ આપણે પાસવર્ડ નાખીશું. ત્યાર પછી પાસવર્ડ નાખતી વખતે તમામ નીચે લાઈન ગ્રીન થઈ જવી જોઈએ, એ ધ્યાન રાખવાનું. ફરીથી આપણે કન્ફર્મ પાસવર્ડ કરીશું. ત્યાર પછી આપણે ઈમેલ એડ્રેસ નીચે લખ્યું છે, આપણે ઈમેલ એડ્રેસ નાખવું જેના ઉપર ટિકિટ આપણે મેલ થશે. આપણે ટિકિટ બુક કરશું ને તો ઈમેલ એડ્રેસ પર આવશે. ત્યાર પછી આપણે મોબાઈલ નંબર નાખીશું, જે મોબાઈલ નંબર પર ટિકિટનો મેસેજ આવશે. એટલે આપણે એ મોબાઈલ નંબર ઉપર નાખીશું. અત્યારે ઓટીપી માટે કન્ફર્મ પણ કરવાનો આવશે. ત્યાર પછી નીચે કેપ્ચા લખેલો છે, તો તમે જોઈ શકો છો સ્ક્રીન પર એવી રીતના કેપ્ચા છે, Z J X T N N N. તો જે કેપિટલમાં છે કેપિટલમાં, જે સ્મોલમાં છે એને સ્મોલમાં નાખવાનું. J capital, X capital, T small, N N small, N capital. ત્યાર પછી આપણે સબમિટ દબાવશું. સબમિટ દબાવશું એટલે આપણે ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર ઉપર મેસેજ જશે કે કન્ફર્મ કરો. ત્યાર પછી આપણે ઈમેલ એડ્રેસ અને જે મોબાઈલ નંબર પર જે ઓટીપી આવ્યો હશે, ઈમેલ એડ્રેસ પર ઓટીપી હશે અને મોબાઈલ નંબર પર ઓટીપી હશે, બંને ઓટીપી એન્ટર કરીશું. ઈમેલ એડ્રેસ પર ઓટીપી ઈમેલ એડ્રેસના બોક્સમાં કરીશું આપણે અને મોબાઈલ નંબરનો મોબાઈલ નંબર. તે ઓટીપી નાખ્યા પછી આપણે ફરીથી કન્ફર્મ કરીશું અને ત્યાર પછી આગળ સબમિટ થશે. સબમિટ થયા પછી આપણે અમુક વિગત ભરવાની છે. તો પહેલાં આપણે જેન્ડર સિલેક્ટ કરીશું, તો મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ. ત્યાર પછી ડેટ ઓફ બર્થ આપણે નાખીશું, જે આપણી જન્મ તારીખ હશે. ત્યાર પછી આપણે એડ્રેસ નાખીશું, જે આધાર કાર્ડમાં એડ્રેસ હોય એ નાખી શકો અથવા જે રહેતા હોય એ આ એડ્રેસ નાખી શકો. ત્યાર પછી આપણે બંને ટીક કરવાના છે, નીચે જે બ્લુ ટીક છે બંને ટીક કરવાના છે. પછી સબમિટ કરીશું. ત્યાર પછી તમને આવશે કે તમારી આઈડી બની ગઈ છે. ત્યાર પછી ઓકે આપીશું અને આપણે સાઇનિંગના પેજ પર આવી જશું. સાઇનિંગના પેજ પર આવી જાય ને એટલે આપણે ફરીથી યુઝર આઈડી અને પાસવર્ડ આપણે એન્ટર કરવાનો છે અને નીચે કેપ્ચા આપેલો છે કે four G equal to T capital, આવી રીતના આપણે સેમ નાખીશું અને પછી લોગિન કરીશું. તો આવી રીતના લોગિન કરીશું એટલે આપણે પછી પિન બનાવવાનો આવશે કે દર વખતે આપણે યુઝર આઈડી રજીસ્ટ્રેશન આપણે પિન નાખવો પડશે. તો ચાર નંબરનો આપણે કોઈ પણ પિન બનાવી દેવાનો, વન ટુ થ્રી ફોર એવો કોઈ પણ પિન બનાવી દેવાનો. તમે પિન કરી શકો. બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન એટલે તમારે ફિંગરપ્રિન્ટથી ઓપન કરવી હોય તો એ પણ આપણે ટીક કરીને કરી શકીએ. ત્યાર પછી આપણે સબમિટ દબાવીશું. સબમિટ દયા પછી આપણે ટ્રેનનું પેજ આવશે, જે ફર્સ્ટ ફ્લાઇટ, બસ, હોટલ બધું બુક કરાવી ગયું. આપણે ટ્રેનના પેજ પર જે ડાબી સાઈડ ફર્સ્ટ છે એ ટ્રેનના ઉપર આપણે ક્લિક કરીશું એટલે ત્યાંથી આપણે ટિકિટ બુક કરાવી શકીશું. તો બુક ટિકિટનો ઓપ્શન આવશે, my booking આવશે, જે આપણે બુક કરેલી દેખાય છે, પીએનઆર છે. તો આવી રીતના જે બુક ટિકિટનો ઓપ્શન છે તેના પર જઈને આપણે બુક ટિકિટ કરાવી શકશું. તો આવી રીતના તમે યુઝર આઈડી બનાવી શકો છો. ત્યાર પછી આ જે યુઝર આઈડી આઈઆરસીટીસીનું બની જાય પછી એમાંથી આપણે ટિકિટ બુક કરી શકીએ છીએ, કે આ પછી આપણે સ્ટેશન પર રહેવા માટેની જે રૂમ જોતી હોય છે એ પણ બુક કરી શકીએ છીએ. ચાર્ટ વેકેન્સી જોઈ શકીએ છીએ, આપણે પીએનઆર નાખીને પણ જોઈ શકીએ છીએ, કોઈ પણ બીજાનો પીએનઆર નાખીને પણ આપણે એની ડિટેલ્સ જોઈ શકીએ છીએ. આવી તમામ માહિતી જોવા માટે આપણે પહેલાં આઈઆરસીટીસીનું અકાઉન્ટ હોવું જોઈએ. આઈઆરસીટીસીનું અકાઉન્ટ બની જાય ત્યાર પછી આપણે બુક ટિકિટ કરી આ બધી તમામ માહિતી જોઈએ. તો આજે આપણે જોયું આઈઆરસીટીસીનું અકાઉન્ટ કઈ રીતે બનાવવું. આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું કે ટિકિટ કઈ રીતના બુક કરવી, તત્કાલ ટિકિટ કઈ રીતના બુક કરવી, જે આપણને ફાસ્ટ જે આપણે એજન્ટ કરતા આપણે જાતે કઈ રીતના બુક કરી શકીએ. આવી તમામ માહિતી તમારે જાણવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આવી જ અવનવી માહિતી તમારા લગી પહોંચી જશે. અને તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. કંઈ બીજો સવાલ હોય, પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you.